નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વિજયાદશમીના દિવસે વિધિવત રીતે શસ્ત્રોનું પૂજન કરવામાં આવતું હોય છે, ત્યારે આજે શુભ મુહૂર્તમાં લુણાવાડા પોલીસ મથકે પીઆઈ અંશુમાન નીનામા દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં DYSP PS Valvi, JG Chavda, probation DYSP Dodiya, PSI સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પોલીસ અધિકારીઓએ વિજયાદશમી પર્વની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી.